ધોરણ બે સરસ મજાનો નો ગુલાબ કરી દો તમારી સામે કેટલાક શબ્દ આપેલા છે શબ્દ નો પ્રયોગ કરી વાક્ય બનાવવાનું છે તૈયાર ચાલો બચ્ચું જુદું નો લખાય

એવો રૂ હોય બેટા સરખું કરો ઋષિ તપ છે વેરી ગુડ શાબાસ મોટા અક્ષર કરજો દઈ ભાઈ આપણા જુદું લખો ત્રણ જુદું લખો બેટા હા ભેગું ન લખો જુદું લખો શબ્દ જુદો આખું લખો થોડું લખો બેટા હે આપણા દેશની ત્રણ ઋતુ છે સો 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 કરો રસાઈ રસાઈ જો રસોઈ છે વેરી ગુડ વાંચો શાબ્ જોરદાર કલે ધોરણ બે માટે